સવારમાં વધારે આવવાના પણ કારણ છે, કેમ કે શિયાળો છે, ઠંડક છે, એટલે ઠંડીના કારણે જે હવા હવાનું વજન વધી જાય, કોમ્પેક્ટ થાય હવા જે ઠંડકના કારણે, અને એ જે આખો દિવસનું જે પોલ્યુશન થયું હોય, જે હવામાં ભળ્યું હોય, એ પાછું સિટીની અંદર આવતું હોય, એટલે એ પ્રકારની જે હવામાનની જે અસરો થતી હોય એના કારણે આપણે એક્યુઆઈ વધારે આવે છે. અત્યારે એક્યુઆઈ આપણો ઓલમોસ્ટ સવારના ભાગમાં થોડોક વધારે આવે છે, બાકી પૂરા દિવસ નોર્મલ એક્યુઆઈ આવે છે.
વૃક્ષારોપણ કરીએ છીએ. આ ઉપરાંત મિયાવાકી પદ્ધતિ અને બ્લોક પ્લાન્ટેશન દ્વારા પણ આપણે વૃક્ષારોપણની કામગીરી કરીએ છીએ, જેથી કરીને શહેરમાં આપણે ગ્રીન વિસ્તાર જે હોય તેમાં આપણે વધારો કરી શકીએ. હાલે ગાર્ડન શાખાની વાત કરીએ તો ગાર્ડન શાખામાં મારફત આપણે વૃક્ષારોપણની કામગીરી કરીએ છીએ અને વૃક્ષારોપણ મારફત આપણે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય અને ગ્રીન કવર વધે તે માટેનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સાહેબ, જે સામાજિક સંસ્થાઓ છે એની સાથે આગામી દિવસોમાં કોઈ મિટિંગ અથવા તો કોઈ એક્શન પ્લાન કરવામાં આવશે? કેમ કે હવા ખૂબ પ્રદૂષિત છે અને ઝેરી હવા બની ગઈ દિલ્હીની જેમ.
આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં આપણને હાલે કેટલું પ્લાન્ટેશન છે અને આ ઇન્ડેક્સ મુજબ કેટલું પ્લાન્ટેશન હોવું જોઈએ તેની આપણને સચોટ માહિતી મળી રહે તે માટે જ આપણે આ આયોજન કરી અને આપણે ટ્રી મોનિટરિંગની ટેન્ડર બહાર પાડવામાં આવેલ છે.
સાહેબ, કારણ શું હોઈ શકે? આ પ્રદૂષણ સતત વધી રહ્યું છે, હવાનું એર ત્રણસો ને પાર જઈ રહ્યું છે હવે, એટલે કારણ કે rajkot તો હજુ નાનું સિટી છે તોય.
હા, એટલે એર ક્વોલિટી જે ઇન્ડેક્સ છે એ એ એર ક્વોલિટી ઇન્ડેક્સની જે વિગત છે એ હું અત્યારે હાલે નથી સંભાળતો અને એની વિગત અત્યારે મારી પાસે એ ઉપલબ્ધ.